નમસ્કાર, આકાશવાણી સમાચાર નેહા પંચાલ વાંચે છે. શરૂઆતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વૈશ્વિક કંપનીઓને ભારતમાં મોટા પાયે મૂડીરોકાણ માટે આમંત્રણ આપ્યું. બિહાર વિધાનસભાની 7મી નવેમ્બરે યોજાનારી 78 બેઠકોની ચૂંટણી માટેના જાહેર પ્રચાર પડઘમ આજે સાંજે શાંત થયા. સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગમંત્રી નીતિન ગડકરીએ દેશમાં વાંસની બનાવટના ઉપયોગને ઉત્તેજન આપવા પર ભાર મૂક્યો છે. દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર 92.20%થી વધુ થયો છે અને અમેરિકામાં ચૂંટણી માટે અત્યારે મતગણતરી ચાલી રહી છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વૈશ્વિક રોકાણકારોની ગોળમેજી પરિષદને હમણાં થોડીવાર પહેલા વિડીયો કોન્ફરન્સિંગ માધ્યમથી સંબોધી હતી. તેમણે કહ્યું હતું કે વૈશ્વિક મૂડીરોકાણ માટે ભારત એક આદર્શ સ્થળ બની ચૂક્યું છે. રોકાણકારોને તમામ પ્રકારની સવલત મળી રહે તેવા ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસને વાતાવરણ ઊભું કરવામાં ભારત સરકાર મહદઅંશે સફળ રહી છે. તેમણે ભારતની આંતરિક માંગ ઉપરાંત નિકાસ ક્ષમતાની વિગતો આપવા સાથે ભારતમાં પોતાનું કામકાજ શરૂ કરવા માટે આમંત્રણ આપ્યું હતું. આ પરિષદમાં આંતરરાષ્ટ્રીય સ્તરના મૂડીરોકાણકારો, ભારત સરકારના ઉચ્ચ અધિકારીઓ તથા ભારતના વેપાર જગતના પ્રતિનિધિઓ સાથે સંવાદ કર્યો. નાણામંત્રી, રિઝર્વ બેંકના ગવર્નર પણ આ પરિષદમાં જોડાયા હતા. અમારા સંવાદદાતા જણાવે છે કે યુરોપ, કેનેડા, અમેરિકાની ટોચની 20 નાણાં સંસ્થાઓના વડાઓએ તેમાં ભાગ લીધો હતો. આ પરિષદમાં ભારતીય અર્થતંત્ર, માળખાકીય સુધારા, સરકારના ભાવિ દ્રષ્ટિકોણ વગેરે ભારતને લઈને ભારતમાં મૂડીરોકાણ વધારવા અંગે ચર્ચા થઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે એ ખૂબ જ ગર્વની વાત છે કે બિહાર વિધાનસભા ચૂંટણીમાં આ વખતનો મુખ્ય વિષય વિકાસનો રહ્યો છે. બિહારના લોકોએ લખેલ ખુલ્લા પત્રમાં શ્રી મોદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે કેન્દ્રની એનડીએની સરકાર અને બિહારની જનતા દળ યુનાઇટેડ ભાજપની સરકારથી બિહારમાં વિકાસના નવા લક્ષ્યો હાંસલ કરશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે તેઓ બિહારના વિકાસ માટે પ્રતિબદ્ધ છે. શ્રી મોદીએ કહ્યું કે એનડીએ સરકારમાં બિહારમાં ખૂબ જ સારો વિકાસ થયો છે અને સરકારે આ વિષયે રિપોર્ટ કાર્ડ પણ રજૂ કર્યું છે. તેમણે કહ્યું કે લોકોને દ્રઢ વિશ્વાસ છે કે એનડીએની સરકાર બિહારમાં વિકાસની આવી જ ગતિને આગળ પણ બરકરાર રાખશે. શ્રી મોદીએ કહ્યું કે એનડીએની સરકારે બિહારમાં વીજળી, પાણી, રસ્તા, શિક્ષણ, કાયદો અને વ્યવસ્થાના ક્ષેત્રમાં ઘણા કામો કર્યા છે. બિહાર વિધાનસભાની 7મી નવેમ્બરે યોજાનારી 78 બેઠકોની ચૂંટણી માટેના જાહેર પ્રચાર પડઘમ આજે સાંજે શાંત થયા છે. ત્રીજા અને આખરી તબક્કાની આ ચૂંટણીની સાથે સાથે વાલ્મીકીનગર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી પણ શનિવારે યોજાશે. ઉલ્લેખનીય છે કે બિહાર વિધાનસભાની 3જી નવેમ્બરે યોજાયેલી બીજા તબક્કાની ચૂંટણીમાં 55.70% મતદાન થયું હતું. ત્રીજા તબક્કાની 78 બેઠકો પૈકી 35 બેઠકો પર ભાજપ, 37 બેઠકો પર જેડીયુ પર તથા એલજેપી તથા 25 બેઠકો પર કોંગ્રેસ ચૂંટણી લડી રહી છે.
સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગમંત્રી નીતિન ગડકરીએ દેશમાં વાંસની ઉપયોગિતાને વધારવા પર ભાર મૂક્યો છે. એક વેબિનારમાં વાંસ પ્રદર્શનનું વર્ચ્યુઅલ માધ્યમથી ઉદઘાટન કરતા તેમણે આ મુજબ જણાવ્યું હતું. શ્રી ગડકરીએ જણાવ્યું કે વાંસનો ઉપયોગ ઇમારતો, હસ્તશિલ્પ, અગરબત્તી બનાવવા ઉપરાંત વસ્ત્રો અને જૈવ ઇંધણ સ્ત્રોતના રૂપમાં કરી શકાય છે. શ્રી ગડકરીએ પૂર્વોત્તર વિકાસ વિભાગને વાંસ સંબંધી વિસ્તૃત યોજના તૈયાર કરવા પણ જણાવ્યું, કારણ કે આ ક્ષેત્રમાં વાંસનું વધુ ઉત્પાદન થાય છે. પૂર્વોત્તર ક્ષેત્ર વિકાસ મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે આ પ્રસંગે જણાવ્યું કે વાંસ એક નવું ઇંધણ છે અને પૂર્વોત્તર ભારતીય વિકાસગાથામાં એક નવી ઉર્જા પેદા કરશે. તેમણે જણાવ્યું કે પાછલા 4 વર્ષમાં મંત્રાલયે પૂર્વોત્તર રાજ્યોમાં વાંસના વિકાસ માટે 17 પરિયોજનાઓને મંજૂરી આપવામાં આવી છે, જેમાં આસામમાં વાંસ અને ઔદ્યોગિક પાર્કનો સમાવેશ થાય છે. દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર 92.20%થી વધુ થયો છે. દેશમાં કોવિડના 55,873 દર્દીઓ છેલ્લા 24 કલાકમાં સાજા થતાં કોવિડને માત આપનારની સંખ્યા વધીને 77,12,000થી વધુ થઈ છે. આ જ સમયગાળામાં કોવિડના નવા 50,465 કેસ નોંધાતા કોવિડના કુલ કેસોની સંખ્યા 83,63,412 થઈ છે. અત્યારે દેશમાં કોવિડના 5,26,807 એક્ટિવ કેસ છે. છેલ્લા 24 કલાકમાં કોવિડના 704 દર્દીઓના મોત નિપજતા કોવિડના લીધે મૃત્યુ પામનારની સંખ્યા 1,24,354 થઈ છે. ગુજરાતમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર 90.86% થયો છે. છેલ્લા 24 કલાકમાં કોવિડના 1022 દર્દીઓ સાજા થતા કોવિડને માત આપનારની સંખ્યા વધીને 1,60,570 થઈ છે. આ જ સમયગાળામાં કોવિડના નવા 975 કેસ નોંધાતા કોવિડના કુલ કેસોની સંખ્યા વધીને 1,76,608 થઈ છે. અત્યારે કોવિડના 12,298 એક્ટિવ કેસ છે. આરોગ્યમંત્રી ડોક્ટર હર્ષવર્ધને વર્ષના અંત સુધીમાં કોવિડ મહામારીને નાથવા માટે પ્રધાનમંત્રીના જન આંદોલનને સફળ બનાવવા માટે દિલ્હી સરકારને સાથ આપવા વિનંતી કરી. ડોક્ટર હર્ષવર્ધને આજે દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર અનિલ બૈજલ, દિલ્હી આરોગ્યમંત્રી સત્યેન્દ્રકુમાર જૈન, વરિષ્ઠ અધિકારીઓ, મેયર, મ્યુનિસિપલ કમિશનર અને જિલ્લા અધિકારીઓ સાથે વાતચીત કરી હતી. પ્રધાનમંત્રીના કોરોના વિશે લોકોમાં જાગૃતિ ફેલાવતા આ જન આંદોલનની પ્રશંસા કરતા તેમણે કહ્યું કે હવે સૌ લોકો માસ્ક પહેરવા, શારીરિક અંતર જાળવવા અને હાથ સાફ કરતા થયા છે. ડોક્ટર હર્ષવર્ધને વધુમાં જણાવ્યું હતું કે સરકારની અસરકારક કામગીરીથી દેશમાં કોરોનાને કાબૂમાં લેવામાં મદદ મળી છે. ડોક્ટર હર્ષવર્ધને કહ્યું કે દેશમાં અત્યારે રિકવરી રેટ 92%થી વધુ છે, જ્યારે દિલ્હીમાં રિકવરી રેટ 89% છે. તેમણે કહ્યું કે દેશમાં મૃત્યુદર 1.49% છે, જેની સરખામણીએ દિલ્હીમાં મૃત્યુદર 1.71% છે. મંત્રીએ દિલ્હીના ઉત્તર, મધ્ય, ઉત્તર પૂર્વ, પૂર્વ, ઉત્તર પશ્ચિમ અને દક્ષિણ પૂર્વ જિલ્લાઓમાં કોરોનાના કેસોમાં વધારો અને ઊંચા મૃત્યુદર વિશે ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે વર્ષ 2021ના મધ્ય સુધીમાં ફ્રન્ટલાઇન હેલ્થકેર સાથે સંકળાયેલા લોકો સહિત 20થી 25 કરોડ નાગરિકોને રસી આપવાની સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોનાના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
સંદેશ બાદ વધુ સમાચાર. અમેરિકામાં ચૂંટણી માટે મતગણતરી ચાલી રહી છે. પોસ્ટ દ્વારા થયેલા મતદાનનો વિવાદ હજુ યથાવત છે અને હજુ 6 રાજ્યોમાં અંતિમ પરિણામ આવવાના બાકી છે. ઉલ્લેખનીય છે કે અમેરિકામાં રાષ્ટ્રપ્રમુખની ચૂંટણીમાં ડેમોક્રેટિક પક્ષના ઉમેદવાર જો બિડન ઉપર જ્યારે તેમના હરીફ અને વર્તમાન રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ તરીકે ચૂંટાઈ આવવા માટે ઇલેક્ટોરલ કોલેજની 538 પૈકી 270 સીટ ઉપર ઉમેદવારને જીત મેળવવી જરૂરી છે. પંજાબમાં ચાલી રહેલા ખેડૂત આંદોલનને પગલે ગયા મહિને રાજ્યમાં પેસેન્જર ટ્રેનો અને ટ્રેનોની સેવાઓને ભારે અસર થઈ છે. આંદોલનકારીઓ રેલવે સંપત્તિને નિશાન બનાવી રહ્યા છે. આંદોલનના કારણે કોલસા, ખાતર, સિમેન્ટની તીવ્ર અછત ઊભી થઈ છે, જેની અસર થર્મલ પાવર સ્ટેશન અને અન્ય ઉદ્યોગો પર પડી છે. કેન્દ્ર અને રાજ્યના ભાજપના નેતાઓના પ્રતિનિધિમંડળે આજે રેલવે મંત્રી પિયુષ ગોયલ સાથે મુલાકાત કરી. આ પ્રતિનિધિમંડળમાં કેન્દ્રીય પ્રધાન હરદીપસિંહ પુરી, ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી તરૂણ ચૂગ, ભાજપના પ્રવક્તા આરપી સિંઘ અને પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અશ્વિની શર્મા સામેલ હતા. તેમણે આંદોલનને કારણે રાજ્યમાં ઉદ્ભવી રહેલી ગંભીર પરિસ્થિતિ વિશે શ્રી ગોયલને માહિતગાર કર્યા હતા અને કહ્યું કે આંદોલનને કારણે સામાન્ય જીવનમાં વિક્ષેપ પડી રહ્યો છે. ખેત ઉત્પાદન અને ઉદ્યોગોના ઉત્પાદનને અસર થઈ રહી છે. રેલવે મંત્રાલયે પંજાબ સરકારને રેલવે ટ્રેક અને રેલવે પરિસરમાંથી આંદોલનકારીઓને ખાલી કરવાની વિનંતી કરી છે, જેથી રાજ્યમાં સામાન અને મુસાફર ટ્રેનોની સેવાઓ વહેલી તકે પુનઃસ્થાપિત કરી શકાય. ખાદીની વિવિધ બનાવટોના ઓનલાઈન વેચાણથી કુંભારોને ખૂબ જ ફાયદો થઈ રહ્યો છે. ખાદી અને ગ્રામીણ ઉદ્યોગ કમિશન કેવીઆઈસીએ આ વર્ષે 8મી ઓક્ટોબરથી દીવાનું ઓનલાઈન વેચાણ શરૂ કર્યું હતું અને એક મહિના કરતાં પણ ઓછા સમયમાં લગભગ 10,000 દીવાઓનું ઓનલાઈન વેચાણ થઈ ચૂક્યું હતું. માટીના દીવાની ભારે માંગ જોવા મળી રહી છે. 10 દિવસથી ઓછા સમયમાં ડિઝાઇનર દીવાનો સ્ટોક સંપૂર્ણપણે વેચાઈ ચૂક્યો હતો. એમએસએમઈ મંત્રાલયે કહ્યું કે કેવીઆઈસી આ દીવા પર 10%ની છૂટ પણ આપી રહી છે. કેવીઆઈસીએ કુંભારો દ્વારા બનાવેલા દીવાની લોકપ્રિયતા પર ખુશી વ્યક્ત કરી છે અને તેનાથી કુંભારોના જીવનમાં સમૃદ્ધિ આવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ખાદીના ડિઝાઇનર દીવા www.khadiindia.gov.in પર પણ ઉપલબ્ધ છે. યુએસ ચૂંટણી પરિણામોની અસર ભારતીય બજારોમાં પણ જોવા મળી. ભારતીય બજારમાં આજે સતત વધારો જોવા મળ્યો. બોમ્બે સ્ટોક એક્સચેન્જનો સેન્સેક્સ 724 પોઈન્ટના ઉછાળા સાથે 41,340 પર બંધ રહ્યો, તો નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી 212 અંકના વધારા સાથે 12,120 પર બંધ થયો. બીએસઈના મિડકેપ ઇન્ડેક્સ 263 અંક એટલે કે 1.74%ના વધારા સાથે 15,349 પોઈન્ટ પર બંધ થયા, જ્યારે બીએસઈના સ્મોલ કેપ ઇન્ડેક્સ 253 અંક એટલે કે 1.7%ના વધારા સાથે 15,136ના સ્તર પર બંધ થયા. સંસ્કૃતિ મંત્રાલયે કોવિડ-19ને અટકાવવા માટેના ઉપાયોને ધ્યાનમાં રાખીને મ્યુઝિયમ, આર્ટ ગેલેરી અને એક્ઝિબિશન ફરીથી ખોલવા માટે એસઓપી જાહેર કરી છે. મંત્રાલયે કહ્યું કે બધા જ મ્યુઝિયમ, આર્ટ ગેલેરી અને એક્ઝિબિશન 10મી નવેમ્બરથી ફરીથી ખોલવામાં આવશે, જેથી સૌ લોકો ભારતની સમૃદ્ધ સંસ્કૃતિને માણી શકે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વૈશ્વિક કંપનીઓને ભારતમાં મોટા પાયે મૂડીરોકાણ માટે આમંત્રણ આપ્યું. બિહાર વિધાનસભાની 7મી નવેમ્બરે યોજાનારી 78 બેઠકોની ચૂંટણી માટેના જાહેર પ્રચાર પડઘમ આજે સાંજે શાંત થયા. સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગમંત્રી નીતિન ગડકરીએ દેશમાં વાંસની બનાવટના ઉપયોગને ઉત્તેજન આપવા પર ભાર મૂક્યો છે. દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર 92.20 ટકાથી વધુ થયો છે અને અમેરિકામાં ચૂંટણી માટે મતગણતરી ચાલી રહી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.